નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું વિશભા આપનું સ્વાગત કરું છું અમદાવાદ સિવિલ હોસ્પિટલે આતરેલા અંગદાનના સેવા યજ્ઞે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 3.5 વર્ષમાં કુલ 500 અંગોનું દાન મળ્યું છે સિવિલ હોસ્પિટલમાં થયેલ એકસો પંચાવનમાં અંગદાનની વિગતો જોઈએ તો મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ છત્રાલ અમદાવાદ ખાતે રહેતા અને મજૂરી કામ કરતાં બત્રીસ વર્ષીય ઉપેન્દ્રસિંહ શિવશંકર તારીખે પહેલી છ બે હજાર ચોવીસના રોજ છત્રાલ ખાતે પડી જતા માથાના ભાગે ઈજાઓ થઈ હતી જેથી તેમને પ્રથમ પ્રાઇવેટ હોસ્પિટલ અને ત્યારબાદ સઘન સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં લાવવામાં આવ્યા હતા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ ડૉક્ટરોએ ઉપેન્દ્રસિંહને બ્રેન્ડેડ જાહેર કર્યા હતા ઉપેન્દ્રસિંહના પરિવારમાં તેમના માતા બે ભાઈ તેમજ બે બહેનો છે સિવિલ હોસ્પિટલ ડૉક્ટરોની ટીમે ઉપેન્દ્રસિંહના ભાઈઓને બ્રેન્ડેડ તેમજ અંગદાન વિશે સમજાવતા તેમના એક ભાઈ તેમજ ભત્રીજા અને પરિવારના અન્ય સભ્યોએ મળીને ઉપેન્દ્રસિંહના અંગનું દાન કરવાનો ઉમદા નિર્ણય કર્યો ઉપેન્દ્રસિંહના અંગદાન થકી બે કિડની એક લીવર તેમજ એક હૃદયનું દાન મળ્યું છે અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે ઉપેન્દ્રસિંહના અંગદાનથી મળે કિડની તેમજ લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે તેમજ હૃદયને યુએન મહેતા હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરી કુલ ચાર લોકોની જિંદગી આપણે બચાવી શકીશું અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં એકસો ને પંચાવનનું અંગદાન થયું એની વિગતો આપતા જણાવીશ કે બત્રીસ વર્ષીય પુરુષ મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અને છત્રાલમાં નોકરી કરતા એવા ઉપેન્દ્રસિંહને હેડ ઇન્જરી થતાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંથી સિવિલ હોસ્પિટલ શિફ્ટ થયા જ્યાં અમારી ટીમ દ્વારા એમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા અને એમના નાના ભાઈ અને ફેમિલીના બીજા મેમ્બરોની સંમતિથી અંગદાનનો નિર્ણય લઈ અને ઉપેન્દ્રસિંહ તરફથી સિવિલ હોસ્પિટલને એક લિવર એક હૃદય અને બે કિડની દાનમાં મળ્યા એમ એમને ચાર વ્યક્તિઓને નવજીવન આપ્યું આ ચારેય અંગો સિવિલ હોસ્પિટલની મેડિસિટીની અંદર દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યા અત્યાર સુધીના એકસો પંચાવન અંગદાનની જો વાત કરીશ તો એમના થકી પાંચસો એક અંગો સિવિલ હોસ્પિટલના દાનમાં મળ્યા અને જેને ચારસો ને પંચ્યાસીથી વધારે લોકોને નવજીવન આપ્યું છે